માંડવીમાં ભાજપ દ્વારા કોંગ્રેસના રાહુલ ગાંધીના પુતળાનું દહન કરાયું. માંડવીના મહિલાબાગ પાસે રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બિહારમાં જાહેર મંચ પરથી કોંગ્રેસના નેતા દ્વારા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વર્ગસ્થ માતૃશ્રી પર અભદ્ર અને અશોભનીય ટિપ્પણીઓ કરાઈ હતી, જેનો માંડવીમાં ભાજપ પરિવાર દ્વારા ઉગ્ર વિરોધ કાર્યક્રમમાં રાહુલ ગાંધીના પુતળાનું દહન કરાયું હતું. કોંગ્રેસ અને રાહુલ ગાંધી હાય હાયના નારા લગાવ્યા. તેમજ માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘાર, માંડવી શહેર ભાજપ પ્રમુખ દર્શનભાઈ ગોસ્વામી, માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, માંડવી નગરપાલિકા પ્રમુખ હરીશભાઈ વિંઝોડા, માંડવી નગરપાલિકા ઉપપ્રમુખ જ્યોત્સનાબેન રમેશભાઈ પટેલ, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, પારસભાઈ માલમ, બંને મંડળોના મહામંત્રી કમલેશભાઈ ગઢવી, લક્ષ્મીશંકરભાઈ જોશી, માંડવી તાલુકા ભાજપ ઉપપ્રમુખ હરિભાઈ ગઢવી, માંડવી તાલુકા કિસાન મોરચા પ્રમુખ ધનરાજભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ મંત્રી હરિઓમ અબોટી, માંડવી તાલુકા યુવા ભાજપ મંત્રી આનંદભાઈ નાગુ, નરેન સોની, સન્મુખસિંહ જાડેજા, અલ્પાબેન પટેલ, કશ્મીરાબેન રૂપારેલ, જયશ્રીબેન મહેશ્વરી, મુકેશ ત્રિવેદી, ઉદય ઠાકર તેમજ માંડવી શહેર આગેવાનો મોટી સંખ્યામાં સાથે રહી વિરોધ પ્રદર્શન કર્યો હતો. નરેન્દ્ર મોદીના સ્વર્ગસ્થ માતૃશ્રી વિશે અભદ્ર, સમાજને ન શોભે તેવા શબ્દોના ઉચ્ચારણના વિરોધમાં માંડવી તાલુકા સંગઠન, શહેર સંગઠન અને યુવા મોરચા દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન કરી વિરોધ દર્શાવ્યો હતો. સમગ્ર દેશભરમાં કોંગ્રેસના રાહુલ ગાંધી દ્વારા કરાયેલા અભદ્ર ઉચ્ચારણના વિરોધમાં ઉગ્ર વિરોધ થયો હતો. અહેવાલ સુનિલ મોતા, માંડવી દ્વારા.
મારું નામ દર્શન ગોસ્વામી છે. હું માંડવી શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે જવાબદારી નિભાવું છું. આજરોજ અમે કોંગ્રેસના અને રાહુલ ગાંધીના પૂતળા દહનનો અને વિરોધ પ્રદર્શન કાર્યક્રમ અહીંયા કર્યો હતો. જે પ્રમાણે કોંગ્રેસના મંચ ઉપરથી કોંગ્રેસના નેતાઓ અને રાજપાના નેતાઓ માનનીય દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને એમના માતૃશ્રીને જે અપમાનજનક શબ્દો કહ્યા છે, જે અમે અહીંયા આપની સમક્ષ બોલી શકીએ એવા હલકી કક્ષાના શબ્દો કહ્યા છે અને એ નારી શક્તિનું અપમાન છે. એમના દીર્ઘ માતાજીનો જે પ્રમાણે અપમાન કર્યો છે એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ. આખા દેશમાં અમે વિરોધ પર પ્રદર્શન અને આ કાર્યક્રમ ઉગ્ર વિરોધ એનો કરીએ છીએ અને એને અમે સખત શબ્દોમાં વખોડીએ છીએ.
મારું નામ ગઢવી સામતભાઈ કેશવભાઈ, હું માંડવી મંડળના અધ્યક્ષ તરીકેની જવાબદારી નિભાવું છું. આજરોજ જ્યારે માંડવી શહેર સંગઠન અને માંડવી તાલુકા ભાજપ સંગઠન દ્વારા જ્યારે કોંગ્રેસના પપ્પુ જેને કહેવાય એવા રાહુલ ગાંધીના અશોભનીય નિવેદન, જેમ કે સામાન્ય માણસને પણ આવી ભાષા ન શોભે એવા નિમ્ન કક્ષાની ભાષા કરી અને જે સ્વર્ગસ્થ માતૃશ્રી એ નરેન્દ્ર સાહેબના, નરેન્દ્રભાઈ મોદી સાહેબના જે માતૃશ્રી છે એના એને ટાર્ગેટ કરી અને નરેન્દ્રભાઈને મોદીજીને ટાર્ગેટ કરી અને જે અશોભનીય શબ્દોનો જે ઉચ્ચારણ કર્યા છે એ ઉચ્ચારણોના વિરોધમાં આજે દેશભરમાં દરેકે દરેક શહેર અને તાલુકા મંડળે આમનું શબ્દોમાં સખત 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 શબ્દોમાં ભારતીય જનતા પાર્ટીએ વિરોધ દર્શાવ્યો છે. એના માટે અમે માંડવી તાલુકા ભાજપ યુવા મોરચો અને માંડવી તાલુકા સંગઠનના સર્વે હોદ્દેદારો સાથે મળી અને રાહુલ ગાંધીના પૂતળાનું, આ પપ્પુભાઈના પૂતળાનું દહન કર્યું છે. એના માટેનો આ કાર્યક્રમ હતો.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.